રાવપુરા વિધાનસભાના જનસંપર્ક કાર્યાલયમાં આધાર કાર્ડ સુધારણા કાર્યક્રમ આધાર કાર્ડમાં સુધારણા કાર્યક્રમ અંતર્ગત કેટલાક લોકોના આધાર કાર્ડમાં સ્પેલિંગ મિસ્ટેક ખોટું સરનામું અને ખોટી જન્મ તારીખ હોય તેવા લોકો માટે સંપર્ક કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં લોકોએ આ સુધારણા કેમ્પનો લાભ હતો કારેલીબાગ જલારામ મંદિરની સામે આવેલ જ્ઞાન સંપર્ક કાર્યાલય ખાતે સવારથી જ મોટી સંખ્યામાં લોકો આધાર કાર્ડ સુધારણા કરવા માટે ઉમટી પડ્યા હતા સાથે જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને સ્થાનિક નગરસેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા વિધાનસભાના મુખ્ય લડક અને રાપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય માન્ય બાલકૃષ્ણ શુક્લા સાહેબ ને ઓફિસે આજથી આધાર કામ આધાર કાર્ડ અને આધાર કાર્ડ સુધારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તમે જોઈ શકો છો કે રાવપુરા વિધાનસભાના અલગ અલગ નાગરિકો પોતાના આધાર કાર્ડમાં નાની મોટા સુધારા હોય કે નવું આધાર કરવાનું હોય કે એડ્રેસ ચેન્જ કરવાનું હોય એના માટે લાઈનો પડેલી છે આધાર કાર્ડનો કેમ્પ દર શુક્રવારે રાવપુરા વિધાનસભાના કાર્યાલય પર નાગરિકો માટે ખુલ્લો મૂકવામાં આવેલો છે દરેક નાગરિકોને વિનંતી કરું છું કે પોતાના આધાર કાર્ડમાં નાની મોટી જે શક્તિઓ રહી હોય તે આવીને અહીંના કાર્યકર્તાઓ પાસેથી માર્ગદર્શન મેળવીને કયા કયા જરૂરી પુરાવા જોઈએ છે કેવી રીતે આધાર કાર્ડમાં સુધારો કરી શકે એટલે માર્ગદર્શન મેળવીને આનો લાભ લે